જય માતાજી મિત્રો, નમસ્કાર, જય માતાજી. તો મિત્રો, માતાજીના નવલા નોરતા આવી રહ્યા છે અને મા આશાપુરા માના મઠે પદયાત્રીઓ આવી રહ્યા છે અને આપણે આવી ગયા છીએ માતાના મઢ કચ્છમાં. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. આપણે અહીંયા કચ્છમાં માતાજીના દર્શન કરાવીશું માતાજીના મઠે અને ધન્યતા અનુભવીશું. અને મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો, તમને માતાના દર્શન કરાવીશું. તો ચાલો મિત્રો, જઈએ ધીમે ધીમે. તમે જોઈ રહ્યા છો, પાછળ માતાનો મઠ આવી ગયો છે, તો અમે પહોંચી ગયા છીએ. તો ચાલો મિત્રો, જઈએ માતાના દર્શન કરવા. અહીંયા શ્રદ્ધાળુ લોકો દૂર દૂરથી ચાલીને આવતા હોય છે, પોતાના વાહન લઈને આવતા હોય છે દર્શન કરવા. અહીંયા લોકો દર્શન કરવા આવી રહ્યા છે. આખા ગુજરાતમાં, ભારતમાંથી દૂર દૂરથી લોકો પોતાના વાહનો લઈને આવતા હોય છે, ચાલતા આવતા હોય છે અને માતાજીનો અહીંયા દર્શન કરી અને ધન્યતા અનુભવતા હોય છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ મેં મુખ્ય ગેટ આવી ગયો છે આશાપુરા માતાનો. તો શ્રોતાઓ, દર્શક મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો, આપણે અહીંયા માતાજીના ધામમાં પહોંચી ગયા છીએ. આશાપુરા માતાના ધામમાં પહોંચી ગયા છીએ. આપણે મા આશાપુરા માતાના દર્શન કરવા જઈશું. અને તમે જોઈ રહ્યા છો, અહીંયા માતાજીના જે સ્વરૂપમાં અહીંયા બાળાઓ છે એ તૈયાર થઈને માતાજીનું રૂપ એ ટાઈપનું કરી રહ્યા છે. અહીંયા ફૂલ તૈયારી થઈ રહી છે, કારણ કે પદયાત્રીઓ ચાલીને અહીંયા આરામ કરી શકે અને કોઈ જાતની અસુવિધા ન થાય એ માટે અહીંયા ખૂબ જ સુંદર મજાનું આયોજન થઈ રહ્યું છે મિત્રો. જે આ બાજુ તમે જોઈ રહ્યા છો અને આ બાજુ પણ શ્રદ્ધાળુ લોકો દર્શન કરીને આવી રહ્યા છે. જે પદયાત્રીઓ માટેનું જે વિસામો કહેવાય, સેવા કેમ્પ કહેવાય, તો અહીંયા તમે જોઈ રહ્યા છો તૈયારી થઈ રહી છે. એના દર્શન કરવા માટેની લાઈન થઈ ગઈ છે. દર્શન કરવા માટેની માતાના દર્શન કરીને આ લોકો દૂર દૂરથી આવી રહ્યા છે અને માતાના દર્શન કરવા માટે અહીંયા લાઈન થઈ ગઈ છે. તો મિત્રો, આ રીતે અહીંયા પણ જે આયોજન થઈ રહ્યું છે, મંડપ સર્વિસ નખાવા માંડી છે અને જેટલા પણ શ્રદ્ધાળુ લોકો ચાલીને આવતા હોય છે, દર્શન કરવા આવતા હોય છે, પોતાના વાહનો લઈને દર્શન કરવા આવતા હોય, તે લોકોનો અહીંયા કોઈ જાતની અગવડતા ના પડે એ માટે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે માતાજીના ધામમાં. જોઈ રહ્યા છો મિત્રો, આપણે મંદિરને જે પરિસરમાં લો એ રહ્યું છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો મા આશાપુરા માતાના દર્શન કરવા ભક્તજનોની ધીમે ધીમે ભીડ થવા લાગી છે અને પદયાત્રીઓ પણ ધીમે ધીમે અહીંયા પહોંચી રહ્યા છે, કારણ કે હમણાં ટૂંક જ સમયમાં, મતલબ સોમવારે બાવીસ તારીખે માતાજી શક્તિ પર્વના નવલા નોરતાની શરૂઆત થઈ રહી છે. એ દરમિયાન અહીંયા ભક્તજનો ચાલીને આવતા હોય છે, દૂર દૂરથી પોતાના વાહનો લઈને આવતા હોય છે અને અહીંયા માતાજીના પાવન અવસરે અહીંયા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા બધા જ લોકો પ્રેમથી ભાવથી માતાજીના દર્શન કરવા માટે લાઈનમાં ઊભા રહી ગયા છે અને દૂર દૂરથી લોકો શ્રદ્ધાથી અહીંયા આવતા હોય છે. દૂર ઠેઠ મેઇન ગેટ સુધી લાઈન છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. મોટું માર્કેટ છે અને માતાજીના પ્રસાદ અહીંયા મળી રહેશે, નાળિયેર મળી રહેશે, ચૂંદડી, કંકુ લોકો અહીંયાથી લઈ જાય છે. તો આ રીતે ખૂબ જ મોટું માર્કેટ છે અને માતાજીનો સંપૂર્ણ અહીંયા તમે જોઈ રહ્યા છો પ્રસાદ છે. એ પ્રસાદ અહીંયાથી આ લોકો લઈ જાય છે માતાજીના દર્શન કરીને.